गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
માથાભારે ઈસમ પોલીસના સંકજામાં. વાપીમાં ભય પેદા કરનાર ઈસમ પાસા હેઠળ ભુજ જેલમાં ધકેલાયો. વાપીમાં ભયજનક વ્યક્તિ તરીકે છાપ ધરાવતા અને મારામારીના ગંભીર ગુનાના અઢાર કેસમાં સામેલ વિવેક તિવારી સામે પાસા દરખાસ્ત કરી ટાઉન પોલીસ અને એલસીબીએ તેને ખાસ જેલ પાલારા ભુજ ખાતે કેદ રાખવા મોકલી આપેલ છે. વલસાડ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ લોકો ભયમુક્ત રહી શકે તે આશયથી રેન્જ આઈજી સુરતના માર્ગદર્શન હેઠળ જિલ્લા એસપી યુવરાજસિંહ જાડેજાની સૂચના મુજબ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટ અને વાપી ટાઉન પીઆઈ એમપી પટેલે વાપી વિસ્તારમાં અવારનવાર શરીર સંબંધી ગુનાઓ આચરી સામાન્ય માણસોમાં ભયનો માહોલ ઊભો કરી માથાભારે ઈસમ તરીકેની છાપ ધરાવતો ઈસમ શ્રીનાથ ઉર્ફે વિવેક ઉર્ફે કાલુ સુભાષ તિવારીને ઝડપી પાડ્યો હતો. શ્રીનાથ ઉર્ફે વિવેક ઉર્ફે કાલુ સુભાષ તિવારી રહે નીલકંઠ આનંદ રોહાઉસ, બંગલો નંબર શૂન્ય છ, નામદા, વાપી સામે ભયજનક વ્યક્તિ તરીકેનું પાસાનું શસ્ત્ર ચલાવવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટ ભવ્ય વર્મા સામે દરખાસ્ત મૂકતા તેમણે પાસા મંજૂર કરતા આરોપીને અટકાયતમાં લઈ ખાસ જેલ પાલારા ભુજ ખાતે ધકેલી દેવાયો છે. આરોપી વિવેક તિવારી સામે વાપી ટાઉન અને જીઆઈડીસીમાં મારામારીના કુલ અઢાર કેસ નોંધાઈ ચૂક્યા છે અને અગાઉ બે હજાર ઓગણીસમાં પણ પાસા એક્ટ હેઠળ ડેન્જર પર્સન તરીકે તે રાજકોટ જિલ્લા જેલમાં ગયો હતો.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।